બાપા સીતારામભાઈ, હવે ભગવાને એક કોપ કર્યો છે ખેડૂ માથે. આપણે ભારતના પંજાબમાં ભાઈ કોપ, કેવો કોપ! 2640 તો ભેહું તણાઈ ગયું ને પાકિસ્તાનમાં વયું ગયું. પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે આવું ક્યાંય ન થાય. અને ભગવાન, આ ખેડૂ કે માલધારીને કેટલું નુકસાન થયું હશે, તમે વિચારો તો ખરા. આપણે એક ખેડૂત છીએ એટલે આ વેદના આપણે સમજીએ જ છીએ. પણ હું એમ ભગવાનને કહું કે જો ભાઈ, આ આપણું આ પશુધન હોય, હવે આમાં આપણા રોટલા હોય, હવે એ બિચારા માલધારીને કે ખેડૂને નુકસાન થયું, કેવડું નુકસાન. અને હજી તો આગાહી કરે છે કે દક્ષિણ ગુજરાતમાં આમ થાય, સૌરાષ્ટ્રમાં આમ થાય. પણ ભગવાનને, બજરંગદાસ બાપુને પ્રાર્થના કરી કે ભાઈ, અમારી માથે આફત ન આવવા દેતો, નકર આ કોળિયો ઝૂંટવાઈ જાહે હો ભાઈ. જો આ કોળિયો, જો આ કોળિયો ઝૂંટવાઈ જાહે. ખેડૂની વેદના તો ભાઈ ખેડૂત જાણે ને. પણ ભગવાનની કૃપાથી જો કે આપણે ન થાય એવી બજરંગદાસ બાપુને હું તો વારંવાર વિનંતી કરું, હે મારા નાથ, કાંઈ નહીં આફત આવવા દે તો બાપ.